ફતેપુરા તાલુકાના માનાવાડા બોરીદા ગામે તાલુકા કક્ષાનો પશુપાલન રસીકરણ કેમ્પ દાહોદ D.D.O શ્રીના અધ્યક્ષતામાં યોજાયો. ફતેપુરા તાલુકાના માનાવાડા બોરીદા ગામે દાહોદ D.D.O શ્રીના અધ્યક્ષતામાં પશુપાલન રસીકરણ કેમ્પ યોજાયો, જેમાં ઉપસ્થિત દાહોદ D.D.O શ્રી, દાહોદ જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર ગોસાઈ શ્રી, ફતેપુરા પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર એન એમ સંગાડા શ્રી તેમજ અન્ય સભ્ય સ્ટાફ અને નાના બોરીદા ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ ગ્રામ પંચાયત વિકાસના શું કામો કરવામાં આવ્યા તેવી ચર્ચા કરી, ત્યારે ગ્રામજનો દ્વારા દાહોદ D.D.O શ્રીને બચુભાઈ મછાર અને ગ્રામજનો દ્વારા પંચાયતના પ્રશ્ન વિશે રજૂઆત કરતા જણાવ્યું હતું. નાના બોરીદા ગ્રામ પંચાયતમાં ચૌદ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી શૌચાલયના કામ, સીસી રોડ જેવા અનેક કામોના નામે ચૌદમાં અને પંદરમાં નાણાં પંચમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ગ્રામજનો દ્વારા દાહોદ D.D.O શ્રીને મૌખિક રજૂઆત કરી. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.